હઠીલા લાલ પોતાના મનમાં જે ઈચ્છા થાય તે ઈચ્છા પ્રમાણે જ છેલ છબીલો ગોકુળમાં ખેલી રહ્યા છે. પૂરણની રીત સંભાળીને પાષાણના ગીરીને નવનીત ક્રમાર સમાન કરીને દેખાડ્યો. હવે પ્રસંગ બીજો આવે છે. ગોવર્ધન પર નાથ દ્વારે શ્રી ગોપાલ ગોકુળનાથ સિધારે. 67મી કડીથી 78, 69મી કડી નહીં, 79મી કડી સુધી ગોપેન્દ્રલાલની બાળલીલાની કડી છે, જે આપણે નથી લેતા, આપણે સીધા નીચે સમજાવે છે, વાંચી લઈએ. એક સમય શ્રી ગોપાલલાલજી તથા ગોકુળનાથજી શ્રીનાથજીના મંદિરે જવા માટે ગિરિરાજ ઉપર પધાર્યા. સાથે ગોપેન્દ્રજી ખવાસની ગોદમાં બિરાજી રહ્યા છે. શ્રી ગોકુળનાથજીને ગોપાલલાલજી ઉપર અત્યંત સ્નેહભાવ હતો. ગોપાલલાલજી અને ગોકુલનાથજીને બહુ સ્નેહભાવ હતો, કેમ કે ગોકુલનાથજી તો યમુનાજીનું સ્વરૂપ છે, એટલે ગોપાલલાલજી અને ગોકુળનાથજી યમુનાજીનું સ્વરૂપ છે, એટલા માટે ખૂબ જ પ્રેમ છે. આપણે આ વાત નાના નાની વાતમાં બી આવી ગયેલું છે અને પુષ્ટિ દ્રઢાવ નામ દ્રઢાવ ગ્રંથમાં પણ આપેલું છે. જ્યારે છૂટું તિલકનું ગોપાલલાલજી સમજાવે છે એમાં જ આવેલું, કદાચ પુસ્તક બીજું હોઈ શકે, માવદાસકૃત રસસિંધુ ગ્રંથ કાં તો આ પુષ્ટિ દ્રઢાવમાં નામ દ્રઢાવમાં જ છે. પણ ગોપાલલાલજી જ્યારે છૂટા તિલકનો ભાવ સમજાવે છે ને ત્યારે ગોકુળનાથજીનું સ્વરૂપ એમાં સમજાવી રહ્યા છે કે યમુનાજીનું સ્વરૂપ છે ગોકુળનાથજીનું. એટલે આપણે અહીંયા અત્યારે વાત લઈએ કે ગોકુળનાથજી અને ગોપાલલાલજી ઉપર અત્યંત સ્નેહભાવ હતો, જાણે એક જ સ્વરૂપમાં બંનેનું દર્શન થતું હોય તેમ લાગતું. કેટલો પ્રેમ હશે! શું બતાવ્યું? એક જ સ્વરૂપમાં બંનેનું દર્શન થતું એવું લાગ્યું. એવો અલૌકિક ભાવ હતો. ગિરિરાજ ઉપર પધારતા માર્ગમાં બંને વચ્ચે વાતનો પ્રસંગ ચાલ્યો. ગોકુળનાથજીએ ગોપાલલાલજીને પ્રસંગ પૂછ્યો કે પેલા ગિરિરાજ માખણ સમાન હતો. તે વાતનો પ્રસંગ સાંભળતા જ ખવાસે વિનંતી કરીને પૂછ્યું, મહારાજ કૃપાનિધાન, આજ એવું દર્શન કેમ થતું નથી? આ વાતનો પ્રસંગ ખવાસની ગોદમાં બિરાજી રહેલા લાલજીએ સાંભળ્યો અને પોતાને બાલચરિત્ર દેખાડવાની ઈચ્છા પ્રગટ થઈ. કવિ લખે છે કે ગોપેન્દ્રજીની બાળલીલાની વાત તો એક રસનાથી કહી શકાય તેમ નથી, એટલે કે એક જીભથી ન કહી શકાય. ગોપેન્દ્રલાલની બાળલીલાની વાત એક જીભ તો બહુ ઓછી પડે એમ સમજાવે છે. અપ્રાકૃત લીલાનું વર્ણન કરવાનું કાંઈ જીવબુદ્ધિનું કાર્ય નથી જ તેમ કવિ લખતા કહે છે કે ગોપેન્દ્રજીની અલૌકિક લીલાનો પ્રસંગ સર્વથા જુદો જ છે. ખવાસની ગોદમાં સુખરૂપ બિરાજી રહેલા લાલજીએ વાતના પ્રસંગને મહત્વ આપતા પોતે ઈચ્છા પ્રગટ કરી. પૂર્વે કૃષ્ણાવતારમાં ગિરિરાજને ટચલી આંગળીથી ઊંચો કરી મસ્તક ઉપર ધારણ કર્યો હતો. તે દિવસની ગિરિરાજની લીલા પોતાના ઉપર ચરણ ધરવાની હતી. તે સમયે આપેલ વચનને અત્યારે સંભાળ્યું. એટલે કે જ્યારે સારસ્વત કલ્પમાં જ્યારે કૃષ્ણ ભગવાન કૃષ્ણ લીલા વખતે, રજલીલા વખતે ઠાકોરજીએ ગિરિરાજ ઉપર ચરણ નથી ધર્યો. જ્યારે જ્યારે ગોવાળિયા બનીને જ્યારે ગાયને ચરાવવા જતા ત્યારે ગોવર્ધનથી આ આજુબાજુ ફરતે જ જતા, ગોવર્ધનથી ઉપર નથી ગયેલા, ક્યારેય પણ ચરણ નથી ધર્યો, શિર પર લગાડ્યો છે જ્યારે ગોવર્ધન લીલા કરી ત્યારે. એટલા માટે ત્યારે અત્યારે ચરણ ધરવાની વાત કરી રહ્યા છે, કેમ કે ગિરિરાજજીની ઈચ્છા હતી કે જેના પર ચરણ ધરો. હવે એ રીતે એ વચનને ઠાકોરજીએ સંભાળ્યું અને ખવાસની ગોદમાંથી રસ્તે ચાલતા કૂદી પડ્યા. પોતાની ઘૂંટી સુધી ચરણ ગિરિરાજ ઉપર ખૂંચાડીને માખણ ન કરી દેખાડ્યો અને ઘૂંટી સુધીના ચરણની છાપ ગિરિરાજ ઉપર છાપી દીધી. સ્વતંત્ર માખણના છાંટા પડ્યા, તે સર્વની ઉપર પડ્યા અને ગિરિરાજ માખણનો છે એવી પ્રતીતિ ખવાસને કરાવી. એ ખવાસે કેટલો ભાગ્યશાળી કહેવાય કે એમને પ્રત્યક્ષ આવા દર્શન થયા કે કૂદકો માર્યો. ને ગોપાલાલજી ને ગોકુળનાથજી તો છે જ, એ તો બધા ઠાકોરજી જ છે એ લોકો, પણ ખવાસ પણ કંઈક કૃપાપાત્ર છે અને લીલાનો જીવ છે ત્યારે ઠાકોરજીએ મનમાં ઉપજાવ્યું, પ્રશ્ન થવાનું ઉપજાવ્યું અને પ્રત્યક્ષ દર્શન કર્યા. એ કંઈ જેવા તેવા ખવાસ તો નહીં હોય ને, ખાલી એક જ એ ખવાસ, બાકી તો આ તો ઠાકોરજી જ છે બધા, પૂર્ણ પુરુષોત્તમ, પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ. પણ આ ખવાસે તે ખૂબ ભાગ્યશાળી કહેવાય કે પ્રત્યક્ષ એની ઉપર છાંટા ઉડ્યા. એમ કે છે કે સર્વત્ર માખણના છાંટા ઉડ્યા, એટલે કે માખણના છાંટા ઉડતાય જોયા. પ્રભુ શ્રી ગોપાલાલજી લાલની આ બાલ ચેષ્ટા જોતા તુરત જ બોલી રહ્યા, હા હા, અરે લાલ, તમે કેમ ચરણ ધર્યો? કલિકાલમાં આવી અધિક લીલા કરીને તમે ન દેખાડો. પોતાના લાલને મૃદુ વાણી દ્વારા ગોપાલાલજી સમજાવે છે કે આપ ગોપ્ય રહો તો સાચી વાત છે, તો સારી વાત છે. એટલે કે પેલા મણિકોઠામાં મણી વાવીને કીધું ગોપ્ય રહ્યો, નહીં કરવાનું, પણ નહીં સાંભળતા. હવે આ અત્યારે, ત્યારે તો ઘરમાં હતું અંદર, હવે આ તો છેક બાર ગોવર્ધન ઉપર. હવે અહીંયા તો કેટલા બધા જો હોય આજુબાજુમાં, કદાચ કોઈ હોય તોય જોઈ જાય, આ તો બાર લીલા કરીને કૂદકો મારી દીધો. એટલે ફરીવાર ગોપાલલાલજી કહે છે કે નહીં નહીં, આ તો ગોપ્ય રાખવાનું છે. ગોપેન્દ્રજીએ પોતાનું પ્રગટ પ્રમાણ સ્વરૂપ સાક્ષાત પૂર્ણાનંદ પુષ્ટિ પુરુષોત્તમનું અખંડ રાસવિહારીનું છે તેવી સ્વરૂપ નિષ્ઠા કરાવી. જેનું મન અસ્થિર હતું તેવા જીવને દ્રઢ કરાવ્યું અને સર્વને નિશ્ચિત થયું કે આ સ્વરૂપ અખંડ રાસવિહારીનું છે.
તે પૂરવની પ્રીત રીત સંભાળીને પ્રગટ કરી. ગોવર્ધનને પોતાનો મહાન ભક્ત જાણીને તેના શિર ઉપર પોતાના ચરણારવિંદની છાપ છાપીને એનું અધિક મહાત્મ્ય વધાર્યું અને તેને પુષ્ટિ લીલાનું દાન જીવન પ્રાણે કર્યું. સુંદર મનોહર લીલાની વિલાસી લીલા પોતાના જે જન છે તે જ જાણી શકે, બીજા કોઈને ગમ પડે તેમ નથી. કાલ કર્મ સ્વભાવને બદલી નાખે તે પુષ્ટિ પુરુષોત્તમ. કાલાદિબાધિકા, કાલ કર્મ સ્વભાવ આદિ સર્વને પરાજય કરનારા જીવ બુદ્ધિથી જે લીલાને જાણી ન શકાય તેને જ પુષ્ટિ પ્રભુની લીલા કહેવાય. કેમ કે આ તો નારદ શારદ કોઈ નથી જાણી શકતું, કોઈ પાર પામી નથી શકતું, તો જીવ તો શું જાણી શકે? એટલે જ કહે છે કે તેને લીલા કહેવાય. પ્રાકૃત વસ્તુના સ્વભાવને કે સ્વરૂપને બદલી નાખવું તે લીલા પ્રકાર પુષ્ટિ પુરુષોત્તમનો જ હોઈ શકે. કરતું અકરતું અન્યથા કરતું સમર્થ જે છે તે પુષ્ટિ પુરુષોત્તમ કરતું એટલે કે કરવા જેવું, અકરતું એટલે જે નહીં થઈ શકે એવું, અને અન્યથા કરતું એટલે કે જેના સ્વરૂપને જ બદલી નાખે તેવું સામર્થ્ય ધરાવનાર તે પુષ્ટિ પુરુષોત્તમ સ્વરૂપ કહેવાય. પ્રકૃતિના નિયમ મુજબ મુક્તાફળ ઉગે નહીં, તેને પણ બીજ રૂપે વાવીને નવચેતન પ્રગટાવ્યું, નવપલ્લવિત કરી દેખાડ્યું, એટલે કે એક જ રાતમાં.
મોતી ઉગે કઈ?
મોતી ઉગે પણ નહીં,
મોતી ન ઉગે એ એટલે અપ્રાકૃત કીધું.
અપ્રાકૃત કીધું, સાચી વાત. અને એક જ રાતમાં ઉગાઈ બતાવ્યું, નવચેતન વાવીને નવચેતન પ્રગટાવ્યું, નવપલ્લવિત કરી દેખાડ્યું. તે અન્યથા કરતું પાષાણ કોમળ બને નહીં, એટલે કે પથ્થર માખણ બને પણ નવનીત સમાન કરીને દેખાડ્યું, એટલે તે અન્યથા કરતું તેવું સામર્થ્ય દેખાડનાર કાર્યને લીલા માત્ર કહી શકાય. જે જીવ બુદ્ધિથી ગમ્ય ન હોય તે તેની કૃપા દ્વારા જ જાણી શકાય, જોઈ શકાય, તે પુષ્ટિ અનુગ્રહ કહેવાય છે, જે તેની કૃપા દ્વારા જ સમજી શકાય.